ઈંટોના ભઠ્ઠા ચલાવતા સંચાલકોની બેદરકારીના કારણે એક આઠ વર્ષીય બાળકનું મોત. જંબુસરના કહાનવા ગામે એક આઠ વર્ષીય બાળકનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. કહાનવા ગામે આવેલ એચસીપી નામના ઈંટોના ભઠ્ઠામાં બની ઘટના. ઈંટ ઉત્પાદકો જ્યાં જુઓ ત્યાં માટી ખોદી ઊંડા ખાડા કરતા હોય છે. ઘટનામાં કહાનવા ગામના શહેજાદ અબ્દુલ ઉર્ફે શકીલ નામના બાળકનું મોત નીપજ્યું છે. બાળક રમતા રમતા ભઠ્ઠાની ઓફિસની સામે આવેલ ખાડામાં પડતા મોત નીપજ્યું. મૃતકની લાશનો જવાબદાર કોણ? પરિવારે તો દીકરો ગુમાવ્યો, બાળકના મોતની ખબર પડતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ. વેડચ પોલીસે ઘટનાની જાણ થતાં ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારો છોકરો ભઠ્ઠામાં પડી ગયો હતો ખાડાની અંદર. દસ ફૂટનો ખાડો ટોટલ હતો. એની મેં પાંચ ફૂટનો ઉપરનો જે હતો તે મોટો, પછી ત્યાર પછી અંદર પાણીનો પાંચ ફૂટનો ખાડો હતો. મારી ઉપર હું મજૂરી કરવા ખેતરમાં ગયો હતો, મારી બૈરી અંદર પડી ફરવા માટે, તો ખાડામાંથી ડૂબી જતી હતી એ હો. પછી મારા પપ્પાને એ લોકો બધા દોડ્યા. પછી હું મારી ઉપર ઓટોમેટિક ફોન આવ્યો, મજૂરી કરવા ગયો હતો તે, તો ત્યાંથી હું દોડતો ને દોડતો આવ્યો ઘેર, તો અંદર અમે બી ડૂબી જતા હતા, અંદર પડ્યો.
કયો ભઠ્ઠો હતો?
એચસીબી ભઠ્ઠો.
આ ઘેરથી અંદરથી અંદર ત્રણસો ફૂટના અંદર બનાવ બનેલો. ભઠ્ઠાની અંદર ભઠ્ઠાની અંદર પાંચ ફૂટનો ખાડો હતો. પાંચ ફૂટની અંદર બીજો પાંચ ફૂટનો ખાડો કરેલો હતો. એની અંદર મારો કાકાનો છોકરો ડૂબી ગયેલો હતો. એની અંદર મારી ભાઈની વહુ પડીને એ બી ડૂબી જતી હતી. બીજું અંદર બીજા પડ્યા એ બી ડૂબી જતા હતા. પછી ત્હીંને ત્યાં મૃત્યુ થઈ ગયેલી હતી. ત્યાંથી બહાર કાઢી અને વડુ વડુ દવાખાનાની અંદર એકસો આઠમાં લાવ્યા હતા સારવાર કરવા. સારવાર કરવા સાહેબે એવું કીધું કે એમનું મૃત્યુ ત્હીંને ત્યાં થઈ ગયેલું છે.
તમારું નામ?
નામ મારું અબ્દુલ ગફ્ફાર.